ઈશ્વર તથા જીવને સંબંધ શું કારણ છે વગેરે પ્રશ્નો તો રાજાએ સંના અને રાજ્રહ નિર્ગુણ ભગવાનના ગુણોનું વર્ણન કરવા બ્રહ્માએ પ્રેરણા કરી એટલે દેવતુલ્ય જેમનું દર્શન છે એવા નારદજીએ જેને જેને જે પ્રમાણે એ તત્વરૂપ ભગવાનના જ્ઞાન કહ્યું હોય તે જાણવાની મને ઈચ્છા છે હે વેદ વેદા વેતાઓ હે વેદ વેતાઓમાં શ્રેષ્ઠ સુખદેવજી અદ્ભુત પરાક્રમવાળા શ્રીહરિની લોકમાં અત્યંત મંગળરૂપ કથાઓ તમે કહો કે જેથી એ મહાભાગ હું મારા નિસંગ મનને સમગ્રના આત્મારૂપ શ્રી કૃષ્ણ વિશે સ્થાપી શરીરનો ત્યાગ કરવો ત્યાગ કરીશ જે મનુષ્ય શ્રદ્ધાપૂર્વક સાંભળે છે દૂર કરે છે તેમ શ્રી કૃષ્ણ ભક્તોના કાનના છિદ્ર દ્વારા હૃદય કમળમાં પ્રવેશ કરી સર્વ પાપોનો નાશ કરે છે જેમ મુસાફરીથી આવેલું મનુષ્ય પોતાના ઘરને છોડતો નથી તેમ નિષ્પાપ થયેલો પુરુષ રાગદેશ વગેરે સર્વ કલેશોનો ત્યાગ કરી શ્રી ચરણ મૂળનો ત્યાગ કરતો નથી હે બ્રહ્મન આ આત્મા મહાભૂતોના સંબંધથી રહિત છે તો પછી એને પાંચ મહાભૂતોના સંબંધ દ્વારા જે દેહ પ્રાપ્ત થાય છે તે કોઈ કારણ વિના થાય છે કે કે કારણ વડે થાય છે તે તમે જે પ્રમાણે જાણો છો તે પ્રમાણે કહો જેમના નાભી કમળમાંથી લોચ રચના રૂપી સ્વરૂપવાળી કમળ ઉત્પન્ન થયું હતું તે પરમેશ્વર અલૌકિક લૌકિક પુરુષ જેટલા વાળો છે તેટલા જ જુદા જુદા આવતા અવયવોથી યુક્ત હોય એટલે એમ તમે કહ્યું તો એ પરમેશ્વરમાં અને આ જગતના પુરુષોમાં ભેદશો પ્રાણી માત્રના નિયંતા બ્રહ્મદેવ જે ભગવાનના નાભી કમળમાંથી ઉત્પન્ન થઈ જેમના અનુગ્રહથી પ્રાણીઓને સર્જે છે અને જેમના અનુગ્રહ વડે જ તે પરમાત્માના સ્વરૂપનો તેમણે સાક્ષાત્કાર કર્યો હતો તે ભગવાનમાં અને જગત પુરુષમાં અવશ્ય ભેદ તો હોવો જ જોઈએ જેમનાથી જગતની ઉત્પત્તિ સ્થિતિ અને લય થાય છે જે પ્રાણી માત્રના અંતર્યામી છે અને માયાના નિયંતા છે તે ભગવાન માયાનો ત્યાગ કરી જે સ્વરૂપે સ્થિતિ કરે તે મને યથાર્થ કહેવા તમે યોગ્ય છો અમે આ આપના મુખથી સાંભળ્યું છે કે એ ભગવાનના અવયવો વડે આ લોકપાલો સહિત લોકો પ્રથમ રચાયા છે અને લોકપાલો સહિત આ સમગ્ર લોકોથી તે પુરુષના અવયવો રચાયા છે તો તે સંબંધી પણ યથાર્થ કહેવા તમે યોગ્ય છો વય તે ઉપરાંત મહાકલ્પ તથા અવાન અવાંતરકલ્પનું જેમનું જેટલું પ્રમાણ છે અને ભૂત ભવિષ્ય અને વર્તમાન શબ્દથી કહેવાતો કાળ જે રીતે અનુમાનથી જણાય છે અને સ્થૂળ દેહના અભિમાની મનુષ્યો પિતૃઓ તથા દેવોના આયુષ્યનું પ્રમાણ જેટલું છે તે પણ કહેવાને યોગ્ય છો હે બ્રાહ્મણ શ્રેષ્ઠ કાળની પ્રવૃત્તિ જે સૂક્ષ્મ તથા મોટી જોવામાં આવે છે અને કર્મની જેટલી ગતિઓ એટલે કર્મથી પ્રાપ્ત કરવા યોગ્ય સ્થાનોની જેટલી સંખ્યા છે તે પણ કહેવા તમે યોગ્ય છો સત્વ રજસ તમસ એ ગુણોના પરિણામરૂપ દેવ વગેરે સ્વરૂપ પામવા વાળી ઈચ્છાવાળા જીવોના જે અધિકારી જીવ જે દેવાદી સ્વરૂપને પામવા જે પુણ્ય અને પાપ રૂપો કર્મ સમૂહને જે પ્રકારે આચરે છે તે પણ કહેવા તમે યોગ્ય છો અર્થાત કયો કર્મ સમૂહ કેવા પ્રકારે કરવાથી કયો અધિકારી જીવ દેવ વગેરેના સ્વરૂપ પામે છે પૃથ્વી વાતાળ દિશાઓ આકાશ ગ્રહો નક્ષત્રો પર્વતો નદીઓ સમુદ્રો અને દ્વીપો તેમજ તે તે સ્થાનોમાં વસતા પ્રાણીઓ કેવી રીતે ઉત્પન્ન થયા છે આ બ્રહ્માંડનું બહારથી અને અંદરથી કેટલું પ્રમાણ છે મહાન પુરુષોના ચરિત્રો કયા છે અને વર્ણો તથા આશ્રમોનો નિશ્ચય શો છે તે પણ તમે કહેવા યોગ્ય છો શ્રી હરિના અત્યંત આશ્ચર્યકારક જે અવતાર ચરિત્રો છે યુગ અને યુગનો પ્રમાણ તેમજ અને પ્રત્યેક યુગમાં જે જે ધર્મ હોય તે પણ કહો વર્ણો અને વર્ણો તથા આશ્રમો જેના કારણરૂપ છે એવો મનુષ્યોનો સાધારણ ધર્મ તે તે વ્યવહાર પણ જીવનારાઓનો વ્યવહાર ધર્મ રાજશ્રીઓનો ધર્મ આપત્તિકાળે જીવનારાઓનો ધર્મ કેવો હોય તે થાર રીતે કહો પ્રકૃતિ વગેરે તત્વોની સંખ્યા કેવી તેઓનું સ્વરૂપ હેતુપૂર્વક લક્ષણ શું છે પરમાત્માની પૂજાનો વિધિ અષ્ટાંગ યોગનો તથા આધ્યાત્મિક યોગનો વિધિ શો છે અણીમાદિશ્વ દ્વારા યોગેશ્વરોની આચરા અર્ચી રાધી અધિગતિ અને યોગીઓના લિંગ શરીરનો નાશ કેવી રીતે થાય છે ઋગ્વેદ વગેરે વેદો આયુર્વેદ વગેરે ઉપવેદો ધર્મશાસ્ત્રો ઇતિહાસો અને પુરાણોમાં સ્વરૂપ શું પ્રાણી માત્રનો અવાંતર પ્રલય અથવા ઉત્પત્તિ સ્થિતિ અને મહાપ્રલય તેમજ ઈષ્ટ એટલે વિદિત કર્મ અને પૂત એટલે રમાર્ત સમાર્ત કર સમાર્ત કર્મ તેમજ અગ્નિહોત્રાદિ કામ્ય કર્મોનો વિધિ કહો વળી ધર્મ અર્થ અને કામરૂપ ત્રિવર્ગનો પણ જે રીતે પરસ્પર વિરોધ નથી આવતો તે કહો વળી જીવોની ઉપાધિ લઈ પામી હોય એવા જીવોની અને પાખંડ સ્વરૂપે રહેવું સ્વરૂપે રહેવું તે પણ યથાર્થ કહેવાને તમે યોગ્ય છો તેમજ વ્યાપક ભગવાન પોતે સ્વતંત્ર છે છતાં સવ માયાનો આશ્રય કરી જે રીતે કીડા કરે છે એ માયાનો ત્યાગ કરી સાક્ષીની પેઠે ઉદાસીન રહે છે તે પણ કહો હે ભગવાન આ સર્વ આપના હું પૂછું છું તો હે મહામુનિ શરણે આવેલા મને અનુક્રમે યથાર્થ રીતે કહેવાને આપ યોગ્ય છું આ વિષયમાં સ્વયંભૂ બ્રહ્મદેવ જેમ સારી રીતે જાણે છે તેમ આપ પણ જાણો છો બાકી બીજાઓ તો જ્યાં જગતમાં પૂર્વજોના પૂર્વજોએ જે કહ્યું હોય તે જ કરે છે હે બ્રહ્મન ભગવાનની કથારૂપ અમૃતનું પાન કરતા મારા પ્રાણ મેં લીધેલા રાજા પરીક્ષિતે સભામાં એ પ્રમાણે ભગવાનની કથા વિશે પ્રશ્નો કર્યા એટલે શુકદેવજી અત્યંત પ્રસન્ન થયા તેમણે ભાગવત નામનું બ્રહ્મતુલ્ય પુરાણ કહેવા માંડ્યું કે જે પૂર્વે બ્રહ્મકલ્પનો સમય આવ્યો ત્યારે ભગવાને બ્રહ્માને કહ્યું અને પાંડુવંશમાં શ્રેષ્ઠ પરિસ્થિતિ જે જે પ્રશ્નો કર્યા તે તે સર્વાનુક્રમે તમને તેમણે કહેવા માંડ્યા